પ્રથમ ક્વેશ્ચન, પોઈન્ટ આઠ પિયત પાણી અને ક્યુમ્યુલેટિવ પાન ઇવેપોરેશન ગુણોત્તરમાં જો પિયત પાણીનો જથ્થો પાંચ સેન્ટીમીટર હોય તો ક્યુમ્યુલેટિવ પાન ઇવેપોરેશન એટલે કે સીપીઈનો આંક શું હોય? જે ઓપ્શન છે પાંચ પોઈન્ટ ચાર સેન્ટીમીટર, છ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર, છ પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટર કે સાત સેન્ટીમીટર. તો હવે આનું સોલ્યુશન આપણે જોઈશું. પ્રથમ સ્ટેપમાં આઈડબલ્યુ અપોન સીપીઈનો રેશિયો આપેલો છે, જે રકમમાં પોઈન્ટ આઠ દર્શાવેલો છે, એટલે કે આઈડબલ્યુ અપોન સીપીઈ બરાબર પોઈન્ટ આઠ. પછી સેકન્ડ સ્ટેપમાં આઈડબલ્યુ એટલે કે આઈડબલ્યુ એટલે ઇરિગેશન વોટર, જેનો ગુજરાતીમાં અર્થ થાય છે પિયત પાણીનો જથ્થો, જે આપણને રકમમાં પાંચ સેન્ટીમીટર આપેલો છે તે દર્શાવેલો છે, એટલે કે પાંચ સેન્ટીમીટર અપોન સીપીઈ બરાબર પોઈન્ટ આઠ. તો થર્ડ સ્ટેપમાં જોઈએ સીપીઈ બરાબર પાંચ સેન્ટીમીટર અપોન પોઈન્ટ આઠ, એટલે કે સીપીઈ બરાબર છ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર જવાબ આવે, જે ઓપ્શન બીમાં આપેલો છે. હવે જોઈએ સેકન્ડ ક્વેશ્ચન, એક કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ મેળવવા માટે રાસાયણિક ખાતર કેન એટલે કે કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટનો કેટલા કિલોગ્રામ જથ્થો જરૂરી છે? તો અહીંયા આપણને સૌપ્રથમ એ ખબર હોવી જોઈએ કે કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ એટલે કે કેન ખાતરમાં કયું કયું કન્ટેન્ટ કેટલા પ્રમાણમાં આવેલું હોય છે. તો કેન ખાતરમાં કેલ્શિયમ આઠ ટકા આવેલું હોય છે અને નાઇટ્રોજન છવ્વીસ ટકાથી અઠ્યાવીસ ટકા સુધી આવેલું હોય છે. તો હવે તેના આધારે આપણે સોલ્યુશન મેળવીશું. કેન ખાતરમાં છવ્વીસથી અઠ્યાવીસ ટકા નાઇટ્રોજન હોય છે, એટલે કે સો કિલોગ્રામ કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ ખાતર વાપરીએ તો છવ્વીસ કિલોગ્રામ નાઇટ્રોજન પ્રાપ્ત થાય છે. તો અહીંયા આપણને રકમમાં એક કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ મેળવવા માટે કેટલા કિલોગ્રામ કેનનો ખાતરનો જથ્થો જોઈએ છે તે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો છવ્વીસ કિલોગ્રામ નાઇટ્રોજન can દ્વારા મેળવવું હોય તો સો કિલોગ્રામ કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ વાપરવું પડે. તો એક કિલોગ્રામ નાઇટ્રોજન જોઈએ છે તો કેટલા કિલોગ્રામ ખાતર વાપરવું જોઈએ તે ગણતરી હવે જોઈશું, અને છેલ્લા સ્ટેપમાં તમે જોઈ શકો છો તેની ગણતરી કરેલી છે. તો આનો સાચો જવાબ છે ત્રણ પોઈન્ટ ચોર્યાસી એટલે કે ચાર કિલોગ્રામ. ચાર કિલોગ્રામ કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ વાપરવામાં આવે તો એક કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ તેમાંથી પ્રાપ્ત થાય છે. હવે જોઈએ થર્ડ ક્વેશ્ચન, જમીનમાં પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ ઉમેરવા માટે રાસાયણિક ખાતર સિંગલ સુપર ફોસ્ફેટનો કેટલો જથ્થો જોઈશે? તો આ દાખલો ગણતા પહેલાં આપણને સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી ખાતરમાં કયું કયું કન્ટેન્ટ કેટલા પ્રમાણમાં આવેલું છે તે ખબર હોવી જોઈએ. તો સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપીમાં સોળ ટકા ફોસ્ફરસ, બાર ટકા સલ્ફર અને એકવીસ ટકા કેલ્શિયમ આવેલું હોય છે. હવે તેના આધારે આપણે દાખલાનું સોલ્યુશન જોઈશું.
એસએસપી ખાતરમાં સોળ ટકા ફોસ્ફરસ તત્વ આવેલું હોય છે. તેનો મતલબ સો કિલોગ્રામ એસએસપી ખાતર આપણે વાપરીએ તો તેમાંથી સોળ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ પ્રાપ્ત થાય છે. તો અહીંયા રકમમાં આપણને કીધું છે કે પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ એસએસપી ખાતરમાંથી જોઈએ તો કેટલા કિલોગ્રામ એસએસપી ખાતર વાપરવું પડે? તો નીચે ગણતરી છે. પ્રથમ સ્ટેપમાં જોઈએ તો સોળ કિલોગ્રામ ફોસ્ફરસ મેળવવા માટે સો કિલોગ્રામ એસએસપી ખાતર વાપરવું પડે, તો પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ માટે કેટલા કિલોગ્રામ એસએસપી ખાતર વાપરવું જોઈએ? તો નીચે ગણતરી આપેલી છે, પચીસ ગુણ્યા સો અપોન સોળ, એટલે કે એકસો છપ્પન પોઈન્ટ પચીસ કિલોગ્રામ એસએસપી ખાતરનો જથ્થો જરૂરી છે, જેમાંથી પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ આપણને પ્રાપ્ત થાય છે. માટે ઓપ્શન એ એ સાચો જવાબ છે. જો આવો જ ક્વેશ્ચન સલ્ફર અને કેલ્શિયમ તત્વો માટે પૂછે તો આપણને ખબર જ છે કે એસએસપી ખાતરમાં બાર ટકા સલ્ફર, એટલે કે સો કિલોગ્રામ એસએસપી વાપરીએ તો તેમાંથી બાર કિલોગ્રામ સલ્ફર પ્રાપ્ત થાય છે અને કેલ્શિયમ એકવીસ ટકા આવેલું હોય છે. મતલબ સો ટકા સો કિલોગ્રામ આપણે એસએસપી ખાતર વાપરીએ તો તેમાંથી એકવીસ કિલોગ્રામ કેલ્શિયમ આપણને પ્રાપ્ત થાય છે. તો આ રીતે જો ફોસ્ફરસની જગ્યાએ સલ્ફર અને કેલ્શિયમ માટે પ્રશ્ન પૂછાય તો તેની ગણતરી પણ તમે આ રીતે કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. એક જમીનના નમૂનામાં પોઈન્ટ પંચોતેર ટકા સેન્દ્રિય કાર્બન હોય તો તેમાં સેન્દ્રિય પદાર્થનો કેટલો જથ્થો હશે? તો આના માટે એક સૂત્ર છે જે નીચે દર્શાવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સેન્દ્રિય પદાર્થ બરાબર એક પોઈન્ટ બોતેર ગુણ્યા સેન્દ્રિય કાર્બન. અહીંયા રકમમાં આપણને આપેલું છે સેન્દ્રિય કાર્બન પોઈન્ટ પંચોતેર ટકા, તો સૂત્રમાં તેને મૂકીએ તો એક પોઈન્ટ બોતેર ગુણ્યા પોઈન્ટ પંચોતેર, એટલે કે સેન્દ્રિય પદાર્થનો જથ્થો આપણને મળશે જે એક પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. તો ઓપ્શન ડી એ સાચો જવાબ છે. હવે જોઈએ આ જ રીતનો એક બીજો એક ક્વેશ્ચન. જમીનમાં સેન્દ્રિય કાર્બન અને સેન્દ્રિય પદાર્થનો ગુણોત્તર સામાન્ય રીતે કેટલો હોય છે? તો આગળ જે સૂત્ર જણાવ્યું એ પ્રમાણે સેન્દ્રિય પદાર્થ બરાબર એક પોઈન્ટ બોતેર ગુણ્યા સેન્દ્રિય કાર્બન. તો અહીંયા આપણને ગુણોત્તર માગ્યો છે સેન્દ્રિય કાર્બન અને સેન્દ્રિય પદાર્થનો, જે બીજા સ્ટેપમાં દર્શાવેલું છે, સેન્દ્રિય કાર્બન અપોન સેન્દ્રિય પદાર્થ બરાબર one upon one point seven two, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, વન જેમ વન પોઈન્ટ સેવન. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. જો ડીએપી ખાતરના જથ્થામાંથી સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન મળે તો તે જથ્થામાંથી કેટલા કિલોગ્રામ ફોસ્ફરસ મળે? તો આપણને ખબર છે કે ડીએપી ખાતરમાં અઢાર ટકા નાઇટ્રોજન આવેલું હોય છે અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવેલું હોય છે. તેનો મતલબ સો કિલોગ્રામ ડીએપી ખાતર વાપરવામાં આવે તો તેમાંથી અઢાર કિલોગ્રામ નાઇટ્રોજન પ્રાપ્ત થાય છે અને છેતાલીસ કિલોગ્રામ ફોસ્ફરસ પ્રાપ્ત થાય છે.
અહીંયા આપણને રકમમાં આપેલું છે કે સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન ડીએપીમાંથી મળે છે, તો આ સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન માટે કેટલો જથ્થો ડીએપીનો જરૂરી છે તેની ગણતરી કરીશું. ત્યારબાદ તે જથ્થામાંથી ફોસ્ફરસ કેટલું મળે તેની ગણતરી કરીશું. હવે દાખલાના પ્રથમ સ્ટેપમાં સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન ડીએપીના કેટલા જથ્થામાંથી મળે છે તે આપણે ગણતરી કરીશું. તો આપણને ખબર જ છે કે સો કિલોગ્રામ ડીએપી વાપરવામાં આવે તો તેમાંથી અઢાર કિલોગ્રામ નાઇટ્રોજન પ્રાપ્ત થાય છે. તો તેના આધારે ગણતરી કરીએ કે અઢાર કિલોગ્રામ નાઇટ્રોજન માટે ડીએપીનો જથ્થો જરૂરી છે સો કિલોગ્રામ, તો સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન માટે કેટલો ડીએપીનો જથ્થો જરૂરી છે? અહીંયા ગણતરી કરતાં દોઢસો કિલોગ્રામ ડીએપી જવાબ મળે છે. તેનો મતલબ સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન માટે દોઢસો કિલોગ્રામ ડીએપી વાપરવામાં આવે છે. આ થયું દાખલાનું પ્રથમ સ્ટેપ. હવે આના આધારે નેક્સ્ટ સ્ટેપની ગણતરી કરીશું. તો અહીંયા આપણને ખબર પડે કે ટોટલ દોઢસો ગ્રામ ડીએપીનો ઉપયોગ થયેલો છે, તો તે દોઢસો ગ્રામમાંથી કેટલા કિલોગ્રામ ફોસ્ફરસ મળશે તેની ગણતરી કરીશું. તો આપણને ખબર છે કે સો કિલોગ્રામ ડીએપીમાંથી છેતાલીસ કિલોગ્રામ ફોસ્ફરસ મળે છે, તો દોઢસો કિલોગ્રામ ડીએપીમાંથી કેટલા કિલોગ્રામ ફોસ્ફરસ મળે તેની ગણતરી કરીએ. તો અહીંયા ગણતરી કરતાં સિક્સટી નાઇન કિલોગ્રામ ફોસ્ફરસ જવાબ મળે છે. માટે ઓપ્શન ડી એ સાચો જવાબ છે કે જો ડીએપી ખાતરના જથ્થામાંથી સત્યાવીસ કિલોગ્રામ નાઇટ્રોજન મળે તો તે જથ્થામાંથી સિક્સટી નાઇન એટલે કે ઓગણસિત્તેર કિલો ફોસ્ફરસ તત્વ મળે છે. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. એક કિલોગ્રામ પોટાશ તત્વ મેળવવા માટે કેટલા કિલોગ્રામ સલ્ફેટ ઓફ પોટાશ રાસાયણિક ખાતર આપવું જોઈએ? તો આપણને ખબર હોવી જોઈએ કે સલ્ફેટ ઓફ પોટાશમાં કયું કયું કન્ટેન્ટ કેટલા પ્રમાણમાં આવેલું હોય છે. તો તેમાં સલ્ફેટ ઓફ પોટાશમાં પોટેશિયમ તત્વ પચાસ ટકા આવેલું હોય છે અને સલ્ફર તત્વ અઢાર ટકા આવેલું હોય છે. તેનો મતલબ સો કિલોગ્રામ સલ્ફેટ ઓફ પોટાશ રાસાયણિક ખાતર વાપરવામાં આવે તો તેમાંથી પચાસ કિલોગ્રામ પોટાશ તત્વ પ્રાપ્ત થાય છે અને અઢાર કિલોગ્રામ સલ્ફર તત્વ પ્રાપ્ત થાય છે. હવે આપણને ખબર છે કે સો કિલોગ્રામ સલ્ફેટ ઓફ પોટાશ વાપરવામાં આવે તો તેમાંથી પચાસ કિલોગ્રામ પોટાશ તત્વ પ્રાપ્ત થાય છે. અહીંયા આપણને માગ્યું છે કે એક કિલોગ્રામ પોટાશ તત્વ માટે કેટલું સલ્ફેટ ઓફ પોટાશ વાપરવું જોઈએ. તો ગણતરી કરતાં આપણને જવાબ મળે છે કે બે કિલોગ્રામ સલ્ફેટ ઓફ પોટાશ વાપરીએ તો તેમાંથી એક કિલોગ્રામ પોટાશ તત્વ પ્રાપ્ત થાય છે. માટે ઓપ્શન બી એ સાચો જવાબ છે. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. એક એકર બરાબર કેટલા હેક્ટર થાય? તો આપણે સિમ્પલ વસ્તુ યાદ રાખવાની કે સો ગુંઠા બરાબર એક હેક્ટર અને ચાલીસ ગુંઠા બરાબર એક એકર. તો હવે તેના આધારે આપણે ગણતરી કરીશું. તો સો ગુંઠા બરાબર એક હેક્ટર, તો ચાલીસ ગુંઠા એક કેટલા હેક્ટર થાય? તો ચાલીસ ગુણ્યા એક ભાગ્યા સો એટલે કે પોઈન્ટ ચાર હેક્ટર જવાબ આવે. માટે ઓપ્શન સી એ સાચો જવાબ છે.
હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. એક જમીનની જથ્થાની ઘનતા એટલે કે બલ્ક ડેન્સિટી એક પોઈન્ટ પચાસ ગ્રામ પર ઘન સેન્ટીમીટર અને કણોની ઘનતા એટલે કે પાર્ટિકલ ડેન્સિટી બે પોઈન્ટ પાંસઠ ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર હોય તો તે જમીનની છિદ્રાળુતા એટલે કે પોરોસિટી કેટલા ટકા હશે તેની ગણતરી કરો. આ દાખલો ગણતા પહેલાં સોઇલ પોરોસિટી એટલે કે છિદ્રાળુતાનું જે સૂત્ર છે તે આપણને આવડવું જરૂરી છે, જે અહીંયા દર્શાવેલું છે. આ સૂત્રનો ઉપયોગ કરીને દરેક વિદ્યાર્થીએ દાખલો ગણવો. દાખલાનું સોલ્યુશન આપણી ટેલિગ્રામ ચેનલમાં આપેલું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. જો વીડિયો ઉપયોગી જણાયો હોય તો વીડિયો લાઇક કરો અને agriculture basics ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.